સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મોહનનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. વિકાસ અને સ્માર્ટ સિટીના બળગા ફૂંકતી સુરત મહાનગરપાલિકાને આ દ્રશ્યો જોવા જરૂરી છે. એક તરફ તમે વિકાસની વાત કરી રહ્યા છો, તો આ વરવી વાસ્તવિકતાના દ્રશ્યો તમે જોયા છે કે નહીં, તે સવાલ હવે સ્થાનિકો કરી રહ્યા છે.
સુરતને સ્વચ્છતામાં સુરતને પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે, પરંતુ સુરતના અનેક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં સુરત મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મોહનનગર સોસાયટીમાં અંદાજિત 150થી વધારે કારખાના આવેલા છે, જેમાં હીરા અને એમ્બ્રોઇડરીના મશીન આવેલા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાના કારણે નરકાગાર સ્થિતિ જેવો માહોલ નિર્માણ પામ્યો છે. મોહનનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ બનાવવામાં આવ્યો નથી. ટીપી 17 પાસ તો કરવામાં આવ્યો છે, પરંતુ પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ગટરિયાપુરનું નિર્માણ થયું છે. આજુબાજુની સોસાયટીઓના ગટર કનેક્શનનું જોડાણ મોહનનગરના કનેક્શન સાથે આપી દેતા ગટરિયા પાણી રોડ પર ફરી વળ્યા હતા. છેલ્લા ઘણા સમયથી સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી, જેથી સ્થાનિકો રોષે ભરાયા છે. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક કોર્પોરેટરનો પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાંભળતા ન હોય તેમ કોર્પોરેટર દ્વારા પણ વારંવાર રજૂઆતો કરવા છતાં નિરાકરણ કરવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું છે કે સુરત મહાનગરપાલિકાના નિર્ભર અધિકારીઓ ક્યારે જાગે છે અને ક્યારે આ લોકોની આ પરિસ્થિતિમાંથી મુક્તિ મળે છે.
હું મોહનનગર સોસાયટીનો સભ્ય છું, પ્રમુખ છું. સમસ્યા ગટરની મોટી પાયે પહેલેથી જ છે અને જ્યારે કૃષ્ણનગરનું જોડાણ અમારી સોસાયટીની ગટરમાં જ્યારે આપ્યું, અધિકારીઓએ આપી દીધું છે. પહેલાં પાણી જતું હતું અને ઉત્તરમાં આજે અમારી ગટર લાઇનમાં જે પાણીનો નિકાલ એની કર્યો છે ત્યારથી અમારી સમસ્યા મોટા પાયે તકલીફવાળી થઈ છે. અને ટીપી 17 એને ફેસિલિટી અમને આપવી પડે, છતાં આજે એ લોકો કોઈ સામું જોતા નથી, ધ્યાન પણ આપતા નથી. વારંવાર જઈએ છીએ. કાલે હું કાર્યપાલ ઇજનેરને વસાવાની આજે 5 વાગે મળી આવ્યો છું, મને કે નાઇટમાં આવશે, છતાં આજે કોઈ આવ્યું નથી. માંગણી આ ગટરનો પ્રશ્ન છોલ અને રોડ બે માંગણી કરી છે. આજે ઉલટું તકલીફ ઊભી કરી અને પછી બંધ કરી દીધું છે. એથી ના ખોજ્યું હોત તોય અમારું હાલતું હતું. આમાં કારખાના જે માનો કે 100-150 તો અહીં પર મકાન છે અને પાછળનો રોડ લાગે છે અમને, એને હિસાબે અમને તકલીફ. આમાં 150 તો ઓછામાં ઓછા કારખાના ચાલે છે.
Kiran Khokhani, corporator, ward number 5. આ મોહનનગર એટલે વરાછાનું હૃદય કહી શકાય. અહીંયા હારા હારા શેઠિયાના જન્મ અહીંયા થયા છે. 30થી 35 વર્ષ જૂની અહીંની લાયન છે. અવારનવાર આ ગેમજીભાઈ કોરાટ અને એની જે સમિતિ મોહનનગર સોસાયટીની છે, ઘણી વખત અહીંયા રૂબરૂ મને બોલાવે છે, હું આવું પણ છું.
અને અમારી અત્યારે જે એક રજૂઆત છે કે અઠવાડિયાથી આ રોડ ઉતારી દીધો છે, ખોદી નાખ્યો છે, તો જે 40 વર્ષ જૂની લાઈન છે, તો મારી એક માંગણી કાર્યપાલકશ્રીને પણ મેં કરી છે અને નગર નિયોજનમાં પણ કરી છે કે શરૂઆત પહેલાં તો અહીંયા ગટર લાઈન જ બદલવી પડે એમ છે, કારણ કે હીરાના કારખાના હતા પહેલાં, એટલે હીરામાં સમજી લો કે હીરાની સાફ સફાઈ માટે એસિડિક પાણીનો ઉપયોગ થતો હોય, એટલે લાઈન તો જ્યાં પણ ખોદે ત્યાંથી લીકેજ છે જ. એટલે પહેલાં રોડ બનાવતા પહેલાં લાઈન બદલવાની મારી ઉગ્ર રજૂઆત છે, કારણ કે આ લોકોએ હંમેશા સમયસર વેરો ટેક્સ ભર્યા છે, પણ જે માંગણી યથાયોગ્ય છે અને એમાં કોર્પોરેટર તરીકે હું એની હારે સહમત પણ છું, કારણ કે આ ટીપી 17 અને આ રોડ ટીપી રોડ બોલે છે, તો ટીપી રોડ એમાં જે સુવિધા હોવી જોઈએ, જે સમયસર હોવી જોઈએ એ મળી નથી. ત્યારે સોસાયટી વતી અમે મેયર સાહેબને પણ રજૂઆત કરી, બધા સાથે લઈ જાય, પછી કાર્યપાલકની સામે પણ 25-30 જણા અહીંયાથી આવ્યા, રજૂઆત કરી, પણ જે સમયે થવું જોઈએ એ થતું નથી. પરિણામે આપ જોઈ શકો છો જે હાલાકી લોકોને ભોગવવી પડે છે, કારણ કે આપણે સ્વચ્છતામાં સુરત ભારતમાં જ્યારે પહેલા નંબરે હોય ત્યારે આપણા માટે એક શરમજનક કહેવાય કે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય. માનવામાં નથી આવતું એવું નથી, પણ એની પ્રોસિજર જે છે તે અટપટી છે. પણ મારું માનવું એવું છે કે અમુક બાબત એવી હોવી જોઈએ કે જેને ઇમરજન્સી ધોરણે લેવી જોઈએ.
Bureau report, S24 news, Surat.